આજના આધુનિક યુગમાં દિવસેને દિવસે ઉર્જાની જરૂરિયાત વધી રહી છે જેના પરિણામે ઉર્જાની ખપતને પહોંચી વળવા માટે સોલાર ઉર્જા એક સરળ વિકલ્પ હોતા કચ્છ જિલ્લામાં મોટી માત્રામાં લોકો સૌર ઉર્જા પ્રત્યે જાગૃત થયા છે અને સોલાર રૂફટોમની સુવિધા અપનાવી રહ્યા છે જિલ્લામાં અત્યાર સુધીમાં કુલ સોળ હજાર પાંચસો ત્રણ જેટલા ગ્રાહકોએ સોલાર સિસ્ટમ અપનાવી છે પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ ભુજ સર્કલના ડેપ્યુટી એન્જિનિયર નીરવ ઠક્કરે માહિતી આપતા જણાવ્યું હતું કે કચ્છ જિલ્લામાં આજના દિવસે એકસો ત્રણ મેગાવોટની સૌર ઉર્જા ઉત્પાદિત થઈ રહી છે કચ્છ જિલ્લામાં બે સર્કલની અંદર ઉલ્લેખનીય છે કે કોલસામાંથી ઉત્પન્ન થતી વીજળીને કારણે પર્યાવરણને હાનિ પહોંચે છે માટે છેલ્લા ચાર વર્ષથી રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારે પણ ગ્રીન એનર્જીના ઉત્પાદન પર વધુ ભાર મૂક્યો છે તો હાલમાં જ ત્રેવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસથી સરકાર દ્વારા સોલાર રૂફટોપ યોજના અમલમાં મૂકવામાં આવી છે જેનું નામ છે પ્રધાનમંત્રી સૂર્યઘર મફત બીજળી યોજના કચ્છ જિલ્લામાં અત્યાર સુધીમાં ભુજ સર્કલમાં દસ હજાર છસો વીસ વપરાશકર્તાઓ અને અંજાર સર્કલના પાંચ હજાર આઠસો ત્ર્યાસી જેટલા વપરાશકર્તાઓ દ્વારા સૌર ઉર્જાના વપરાશ માટે સોલાર સિસ્ટમ લગાડવામાં આવી છે

અને એમાં સેન્ટ્રલ ગવર્મેન્ટ કેન્દ્ર સરકાર દ્વારા અઠોતેર હજાર રૂપિયા સુધીની સબસીડી ત્રણ કિલોવોટ સુધીના ઇન્સ્ટોલેશન સોલાર ઇન્સ્ટોલેશન રેસીડેન્શિયલ ગ્રાહક માટે આપવામાં આવી રહી છે એનો બહુ મોટા પ્રમાણમાં ઘર વપરાશના જે વીજ વપરાશ કરતા ગ્રાહકો છે એમના દ્વારા લાભ લઈ લેવામાં આવી રહ્યો છે પશ્ચિમ કચ્છ એટલે ભુજ સર્કલ પીજીવીસીએલની વાત કરીએ તો ટોટલ અત્યાર સુધીમાં દસ હજાર છસો વીસ કન્ઝ્યુમરે સોલાર ઇન્સ્ટોલેશન એમની પ્રિમાઇસી અથવા તો કોમર્શિયલ પ્રિમા એમણે નખાવેલું છે અને એની કેપેસિટી વાઇઝ વાત કરીએ તો ટોટલ ચોપન હજાર ચારસો ને બત્રીસ કિલોવોટ એટલે કે ચોપન મેગા વોટ કેપેસિટી સોલારની ઇન્સ્ટોલ કરેલી છે બસ પૂર્વ કચ્છ અંજાર ગાંધીધામ અને ભચાઉ સર્કલની વાત કરીએ પીજીબીસીએલની તો ટોટલ પાંચ હજાર ગ્રાહકોએ સોલાર ઇન્સ્ટોલેશન પોતાના પ્રિમા ઇન્સ્ટોલ કરાવેલું છે અને એની કેપેસિટી ટોટલ ઇન્સ્ટોલ છે ઓગણપચાસ હજાર એકસો ને કિલોવોટ એટલે કે ઓગણપચાસ મેગાવોટ ટોટલ કચ્છના દસે દસ તાલુકાઓ અને કચ્છના બંને સર્કલ ભુજ અને અંજા સર્કલના ટોટલ ઇન્સ્ટોલેશન આપણે જોઈએ તો સોળ હજાર પાંચસો ને ત્રણ ગ્રાહકોએ સોલાર ઇન્સ્ટોલેશન કરાવેલું છે અત્યાર સુધી અને એની ટોટલ ઇન્સ્ટોલ કેપેસિટી છે એકસો ને ત્રણ મેગાવોટ સબસિડી તો અઠોતેર હજાર રૂપિયા ગવર્મેન્ટ આપે છે એના સાથે આપણે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ એક ગ્રાહક છે સપોઝ હું જ છું કે મેં ત્રણ કિલો વોટ કે સવા ત્રણ કિલો વોટનું સોલાર ઇન્સ્ટોલેશન મારા ઘરે નખાવ્યું છે તો મને ટોટલ એક લાખ પચાસ હજારથી એક લાખ સાઠ હજાર અલગ અલગ કંપનીની પ્લેટ્સ પ્રમાણે એનો ભાવ છે તો એ મારે કોઈ પણ એજન્સીને ચૂકવવાના છે એજન્સી વર્ક કોમ્પ્લીશન સર્ટિફિકેટ આપશે ત્યાં સિસ્ટમ ઇન્સ્ટોલ થઈ જશે મારા ઘરે ત્યારબાદ ગવર્મેન્ટ દ્વારા અઠોતેર હજારની સબસિડી જે તે અ બેનિફિશિયરી એટલે ગ્રાહકના ખાતામાં ડાયરેક્ટલી જમા કરવામાં આવી રહી છે અત્યારે બરાબર અને જે મેં રૂપિયાનું રોકાણ કરેલું છે બાદ બાદ કર્યા જે રોકાણ કરેલું છે નેવું હજારથી પંચાણું હજારનું તો એ મારું સાડા ત્રણ થી ચાર વર્ષમાં મને એનું રેવન્યુ રિટર્ન મળી જાય છે સાડા ત્રણ થી ચાર વર્ષમાં મેં રોકેલા રૂપિયાનું મને સંપૂર્ણ વળતર મળી જાય છે એટલે આ સ્કીમ ગ્રાહકો માટે બહુ જ સારી છે અને સરકાર દ્વારા પણ બહુ સારો એના લાભ આપવામાં આવી રહ્યો છે આ સ્કીમ દ્વારા સોલાર રૂપટોપ લગાડવાથી જે લાઇટ બિલ છે એ લાઇટ બિલ ઝીરો થઈ ગયું છે કારણ કે મારે ત્રણ વોટનું સોલાર રોપટોપ લગાડ્યું છે અને ત્રણ કિલોવોટરનું સોલાર રૂપટોપ લગાડવાથી પ્રતિદિન અઢાર યુનિટ જેવા વીજળી ઉત્પન્ન થાય છે અઢાર યુનિટમાંથી જે મારો વપરાશ છે આઠથી દસ યુનિટ વપરાશમાં નીકળી જાય તો એ આઠથી દસ એક યુનિટ જેવા દરરોજના મારે બચે છે અને એ બચના જે યુનિટ બચે છે એનો વાર્ષિક હિસાબ થતાં જ્યારે વર્ષ પૂરું થાય ત્યારે ત્રણથી ચાર હજાર કે ઘણી વખત છ હજાર રૂપિયા ખાતામાં રિફંડ આવે છે લાઇટ બિલ ઝીરો થઈ જવાથી આજે વાર્ષિક તમે ગણતરી કરો છ બિલ દર બે મહિને બિલ આવતું હોય તો એવા છ બિલ આવતા હોય તો ચાર હજાર બિલ બિલનો એવરેજ તો ચાર છ ચોવીસ હજાર રૂપિયા વાર્ષિક બિલ આપણો બચી જાય અને સામે છ હજાર રૂપિયા જેવા જમા આવેલા વાર્ષિક ત્રીસ હજાર રૂપિયાનો ફાયદો થાય અને સોલાર રૂપટોપમાં અત્યારે જે છે બાણું હજાર રૂપિયાનો ત્રણ કિલો વોટમાં છે રાત ત્રણ વર્ષની અંદર તમારો સોલાર બિલકુલ ફ્રી થઈ જાય એટલે તમારે પછી તમારે જે છે તમને બેનિફિટ છે ત્રણ વર્ષની અંદર જે તમારી મૂડી રોકે છે એ તમારી ત્રણ વર્ષમાં રિકવર થઈ જાય અને બીજું એનાથી મોટા ફાયદા એ છે કે આ જે સોલાર છે એ ગ્રીન એનર્જી ઉત્પન્ન કરે છે આજે હમણાં આપણે જોયું કે દેશના આદરણીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે જે પોતે એક વિઝન જાહેર કર્યું કે આપણે એક કરોડ ઘરોમાં આ સોલાર રૂપટોપ લગાડવા છે આવું શા માટે કારણ કે આ ગ્રીન એનર્જી ઉત્પન્ન થશે પ્લસમાં એનર્જીનો ઉપયોગ આપણા દેશના હિતમાં આપણે કરી શકશું આપણા વ્હીકલો માટે ઉપયોગ કરી શકશું આપણા ઉદ્યોગો માટે કરી શકશું આજે અત્યારે એવું છે કે આપણા અઠાણું ટકા પણ અઠાણું ટકા કે નવાણું ટકા વાહનો છે એ પેટ્રોલ અને ડીઝલથી ચાલે છે અને દેશની મોટા ભાગની જે સંપત્તિ છે એ પેટ્રોલ ડીઝલ દ્વારા અન્ય આરબ કન્ટ્રીમાં આપણી જતી હોય છે આપણી ઇકોનોમી જે આપણી કમાણી છે હવે એવું થશે આવનાર ભવિષ્ય છે ભારતનું છે શા માટે કારણ કે આ આ જે સોલાર રૂપટોપ આવવાથી આપણી જે ગ્રીન એનર્જી એટલી બધી વધશે અને હવે આવનારા સમયમાં ઇલેક્ટ્રિક વાહનોનું ચલણ એટલું બધું વધશે એટલા બધા ઉદ્યોગો આવી રહ્યા છે ઇલેક્ટ્રિક વાહનો બનાવવા માટે હવે એ જે આપણી ઇકોનોમી જે બહાર જતી હતી એ આપણા દેશમાં આવશે અને આપણો જે કચ્છ છે કચ્છ અને કાઠિયાવાડ એની અંદર જે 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 તડકા કિરણો સીધા લૂટોપ ઉપર પડે છે એના કારણે એનર્જી વધુમાં વધુ મેક્સિમમ ઉત્પન્ન થાય છે એટલે આવનારા સમયમાં હું તો એમ કહું કચ્છનો સમય આવશે કચ્છની અંદર એટલા બધા સોલાર લાગશે એટલી બધી વીજળી ઉત્પન્ન થશે કે આપણા ખેડૂતો ખેતરની અંદર સોલાર લગાડી અને એનામાંથી મબલક કમાણી કરશે અને જેવી રીતે આરબ કન્ટ્રીની અંદર જે તેલમાં કુવાઓમાં તેલ નીકળ્યો અને આરબ કન્ટ્રી જેમ વિકાસ થયો એના આપણા કચ્છનો એનાથી વધારે મોટો વિકાસ થશે એવું આ સોલાર એનર્જીમાંથી મારા અનુભવ પરથી જોઈ જોઈ શકું છું